આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh જિલ્લામાં પોષણ પખવાડિયા અન્વયે આંગણવાડી કેન્દ્ર ખાતે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી છે. પ્રોગ્રામ ઓફિસર શ્રી દ્વારા માણાવદર ઘટક કટકપરા 1 તથા 2 આંગણવાડી કેન્દ્રની મુલાકાત કરવામાં આવી છે, જેમાં પોષક પખવાડિયાની થીમ વાઇઝ ઉજવણી સંદર્ભે આંગણવાડી કેન્દ્ર ખાતે મમતા દિવસની ઉજવણી અથવા તથા મહિલા મિટિંગ તેમજ આરોગ્ય તપાસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આંગણવાડી ખાતેના બાળકોના વજન, ઊંચાઈ, ગ્રોથ મોનિટરિંગનું ક્રોસ વેરિફિકેશન, આંગણવાડી ખાતે આપવામાં આવેલા પૂરક પોષણ ગુણવત્તાની ચકાસણી, પૂર્વ પ્રાથમિક શિક્ષણની કામગીરીનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. રસોડાની સ્વચ્છતા અને હાઇજીન વિશે આંગણવાડી કાર્યકર અને હેલ્પરને માર્ગદર્શન આપવામાં આવ્યું છે.